નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના ગૈડીયા ગામે આપણે આવેલા છે અને ગઈકાલે જે બનાવ બન્યો હતો કમલેશભાઈ હાથેનો, એ બનાવ સંદર્ભે છોટાઉદેપુર જિલ્લાના સોશિયલ મીડિયામાં રાતે 9:30 10 વાગ્યાના સુમારે આજે બનાવ બન્યો. તરત જ મેસેજીસ વાયરલ થયા કે ચોર આવી ગયા છે અને ગૈડિયામાં છે અને ગૈડિયામાં એક વ્યક્તિને એનો હાથ કાપી નાખ્યો. પહેલાં એ વાત ચાલી, પછી આંગળા કાપી નાખ્યા એ વાત ચાલી, પણ ખરેખર એઓને હાથમાં જે ઈજા થઈ છે, 5 ટાંકા આવ્યા છે અને અમે એમના ઘરે એ ફરિયામાં, ગૈડિયાના ડુંગરી ફરિયામાં અત્યારે અમે મોજૂદ છે. પોલીસ પંચનામું સહિતની તપાસ પણ કરી રહી છે અને અત્યારે પોલીસ અહીંયા હાજર છે. અમે એમની સાથે પણ વાત કરી છે. આખું ગામ અહીંયા એકત્રિત છે ડુંગરી ફરિયામાં એમના ઘર પાસે અને આપણે એ અંગેની જ વાત કરવા માટે અહીંયા આપણે આવેલા છે અને સ્થાનિક કાર્યકરો, યુવાનો, આગેવાનો મોટી સંખ્યામાં એ જમા છે Bodeli Live સમક્ષ રજૂઆત કરવા માટે. બનાવ જે ચોંકાવનારો બન્યો છે એના સંદર્ભમાં આપણે સૌ કોઈ અહીંયા જાણે સાપ સૂકી ગઈ અવસ્થા છે, સૌ કોઈ ચિંતાતુર પણ છે. શું કહેવું સાહેબ, શું બનાવ બન્યો છે સંદર્ભે?
હા સર, આ ચોરીના મામલે જે આજકાલ જે તસ્કરો ગામડાની અંદર જે ઘૂસી રહ્યા છે અને જે રાત દિવસ હેરાન, આપણે રાતે હેરાન કરી રહ્યા છે, તો અહીંના તમામ ગામડાની અંદર બધા લોકો જાગતા રહે છે રાતે અને પોતપોતાના ઘરની બધા પોતે સેફટી રાખે છે. પણ તેમ છતાં તસ્કરોએ કાલે અહીંયા ગૈડીયા ગામની અંદર કમલેશભાઈના ઘરે આવી ચડ્યા અને બાજુમાં એ પેશાબ કરવા ગયા હતા તે સમયે અચાનક નજર પડતા એ લોકો દેખી નાખે એવું માલુમ પડતા એ લોકો તાત્કાલિક કમલેશભાઈ ઉપર હુમલો કર્યો પારિયાવાડે અને કાપી નાખવાના ઈરાદાથી હુમલો કર્યો અને એ કમલેશભાઈ બચાવવા માટે હાથ આડો કરીને એ હાથ આડો કર્યો તો એ કમલેશભાઈના હાથ ઉપર પારિયું વાગી જવાથી એ પછી બૂમા બૂમ કરી તો ઘરના લોકોને ઘરના આમ તો ઓલરેડી જાગતા જ હોય છે, પછી બૂમા બૂમ થઈ ગયા એટલે એ લોકો ભાગી ગયા અને કમલેશભાઈને ઈજા થઈ અને પછી દવાખાને લઈ જવામાં આવ્યો કમલેશભાઈને, જેથી કરીને અહીંયા પોલીસ તંત્ર આવીને છે અને પોલીસ તંત્ર એવું કહે કે આપણે કાયદો હાથમાં નહીં લેવાનો, પણ આવા લોકો તસ્કર આપણે તીક્ષ્ણ હથિયારો લઈને આવે અને અમે કોઈ સુરક્ષા છે નહીં અમારી પાસે, અને જ્યારે અમારી પર હુમલો કરે તો અમે પણ જે સમયે હથિયાર હશે અમારી જોડે હો તે સમયે અમારા બચાવ કાર્ય માટે અમે બી કોઈ બી હથિયાર મારશું અને મારી બી નાખીએ એવી એની હો કોઈ ગેરંટી છે નહીં, એ પણ તંત્રને અમે જણાવીએ છીએ. કારણ કે એટલું બધું અમારા ઉપર અત્યારે એ અત્યાચાર ચાલી રહ્યો છે રાતે ઘૂસણખોરો દ્વારા કે અમારે રાતે કામ કરો, આ દિવસે કામ કરવાનું, રાતે જાગવાનું થાય છે, એટલે હેરાન થઈ ગયેલા છે. એટલે ચોરોને પણ જણાવી દેવાના, કદાચ દેખે તો જણાવી દઈએ કે હવે પછી જો અમારે ઝડપાય તો જે હથિયાર છે એ બચાવવા માટે અમે એમને જે પણ જે હાલતમાં છે એ હાલતમાં અમે ઠોકી દઈશું.
અને આજુબાજુના ગામડાઓને પણ સતર્ક રહેવા બધાને વિનંતી.
શું નામ તમારું?
રાઠવા અલ્પેશભાઈ ઈશ્વરભાઈ, ગામ ગૈડીયા.
ગૈડિયાના અલ્પેશભાઈ રાઠવા, એમણે જે વાત કીધી એમનો આક્રોશ છે અને આક્રોશિત વાણી, કારણ કે યુવા છે, યુવાનોની અંદર જુસ્સો હોય છે, એમ તો કોઈ કાયદા હાથમાં લેતા નથી. ગૈડીયા તો બહુ અહીંયાના લોકો બહુ સારસ છે અને ઠંડા સ્વભાવના છે. કોઈક એવો પ્રકારનો એમની મિજાજ નથી કે કોઈ કાયદો હાથમાં લે, પણ જ્યારે માણસ ગુસ્સામાં આવી જાય તો ગુસ્સાની વાણી અલગ હોય છે, એવી જ આ ગુસ્સાની વાણી છે. કાયદો કોઈ હાથમાં લે એ પ્રકારની સિચ્યુએશન અહીંયા અમને જોવા મળતી નથી. સૌ કોઈ દિગ્મૂળ છે, ચિંતાતુર છે. અને ચિંતાની અંદર બધા એવી જ વાત છે એમની કે એમને સુરક્ષા પ્રોવાઈડ થાય, સુરક્ષા પ્રદાન થાય એ તો આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ના થાય. અલ્પેશભાઈ, એવું સાંભળ્યું છે કે અહીંયા અગાઉ પણ 3 વખત ચોરી થઈ હતી ગયા અઠવાડિયામાં?
હા, 15મી ઓગસ્ટના દિવસે પણ ચોરી થઈ. આમ તો 3 વાર ચોરી થઈ અને ઘૂસણખોરી તો દરરોજ ચાલ્યા કરે છે. સાંજ પડતાની સાથે લોકોમાં ભય અને ડરનો અનુભવ થઈ જાય છે અને હકીકતમાં આવે જ છે. તો અમારે આ તંત્રને અને નેતા લોકોને પણ જણાવવાનું કે જો આવું થાય છે તો તમે વોટ લઈ જાય, તમારા સુરક્ષા માટે તમે પોલીસ કર્મીઓ બધે ઊભા રાખી દેતા. આ ગામડામાં અમને ચોરનો માહોલ છે, તસ્કરો આવી રહ્યા છે, તો અમારા માટે કેમ સિક્યુરિટી અહીંયા આપી શકે કે નહીં, એ તંત્રને પણ મારે જાણવા વિનંતી છે.
અલ્પેશભાઈ, વાત સાચી છે તમારી. અઠવાડિયામાં તે 3 વખત જગ્યાએ ચોરી થઈ હતી, કઈ કઈ જગ્યા પર ખબર તમને?
આમ તો રોડે પેલા અરવિંદભાઈના ઘરે, પેલા ફળિયામાં, એ જ ફળિયામાં શાંતિલાલભાઈના ઘરે ચોરી થઈ અને દિનેશભાઈના ઘરે પણ આવી ચડેલા. અને આમ તો દરરોજ આવે જ છે.
પણ એ તે હું ચોરી ગયા હતા કઈ ખબર?
આમ તો ચોરી ગયા એ એમના જે ફળિયાના લોકો છે એ જે
અચ્છા, બરાબર છે. અલ્પેશભાઈ આપણને વાત કીધી અને કીધું 3 જગ્યાઓ પર જ્યાં લોકો આવતા હતા, આવી અને ચોરોને જોવામાં આવ્યા અને ચોરી થઈ છે એ પ્રકારની વાતનો સૂર અહીંથી ઉઠ્યો છે. કારણ કે એની ફરિયાદ જનરલી આવી આ પ્રકારની જેમાં કોઈ જાનહાનિ થઈ નથી હોતી અથવા તો કોઈ ખાસ વસ્તુ ગઈ ના હોય તો લોકો પોતે ફરિયાદ કરવાનું પણ ટાળતા હોય છે. અને શરૂઆતનો પ્રારંભિક તબક્કો તે વખતે હતો એટલે કદાચ ફરિયાદ નહીં કરી હોય એવું પણ બની શકે.
હા, બરાબર.
લોકોને એવું કે ભાઈ હવે આ સામાન્ય છે, ફરિયાદ કરવી યોગ્ય લાગતી નથી એમ કરીને પણ કદાચ ના કરી હોઈ શકે, આપણે એમ માનીએ. પરંતુ જે છોટાઉદેપુર જિલ્લામાં સમી સાંજથી રાતના સમયથી જ એક આખી આબોહવા બદલાઈ જાય છે. વોટ્સએપ પર, સોશિયલ મીડિયા પર એ પ્રમાણે થાય કે વાયરલ જ થાય મેસેજ. અહીંનો પણ મેસેજ આખા છોટાઉદેપુર જિલ્લાના કોઈ ગ્રુપ બાકી નહીં કે ભાઈ આ રીતે ગૈડિયાની મેં બનાવ બન્યો, હાથ કાપી નાખ્યો. શરૂઆત થઈ છે. બનાવ એવો ગંભીર નહોતો, પરંતુ જે બનાવ બન્યો અને એનું જે વર્ણન કમલેશભાઈ કરી રહ્યા છે તે જોતાં એવું લાગે છે કે આ હથિયારો સાથે, મારક હથિયાર સાથે કોઈ વ્યક્તિઓ 3થી 4 જણા આવેલા અને એમની પર જે હુમલો કર્યો, એમણે જે પોલીસે જણાવ્યું, પોલીસ તપાસ પણ કરી રહી છે. તે રીતે જોતાં સૌ કોઈ અહીંના લોકો પણ એવું ઈચ્છે છે કે ફરી પુનરાવર્તન ના થાય આ બનાવનું. કોણ છે બીજા આગેવાન કાર્યકર્તા બોલી શકે એવા? અહીંયા આવતા રહો જરા.
સાહેબ, આ ચોરી ચકારી અંગેની જે વાત છે, કમલેશભાઈને તે ગઈકાલે ચોરાવાળાને હુમલો કરેલો, એ અંગે બધા એકત્રિત થયા છે ગ્રામજનો. Bodeli Live સમક્ષ રજૂઆત માટે અમને અહીંયા બોલાવ્યા પણ છે. આપણે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરી રહ્યા છે. શું કહેવા માંગ, શું કહેવા?
શું કહેવા માંગીએ છીએ એમ કે એ લોકોને રજૂઆત અમે પહેલાં પોલીસ સ્ટેશનમાં કરી છે અને તોય છતાં એ લોકો આવતેલા નહીં.
હા
આ જ્યારે કમલેશભાઈને કાલે બહાર નીકળ્યા પેશાબ માટે અને અચાનક મારી દીધું અને ત્યારે પોલીસવાળા આવ્યા.
હા હા
હવે એ લોકો એમ કહે કે પકડીને અમુને આપવાના, હે તો પકડીને આપવાના તો આ મારી દીધું એવી રીતે અમુને મારી દે તો એની જવાબદારી કોણ?
હા
અને એ લોકો એમ કહે કે મારવાનું નહીં અને મારી નહીં નાખવાનો, કેસ તમારા ઉપર થશે. હે તે દિવસ ખોંડિયામાંથી પકડ્યા, એ લોકો એક રાત રાખ્યા અને છોડી મૂક્યા, તો એ જવાબદારી કોની?
હા
તો એ પોલીસની તકેદારી નથી?
બરાબર.
હે છોડી કેમ મૂકો તમે? દારૂના હપ્તાવાળા છે હે કે આ ગોંડા છે, આવી રીતે કરી તમે છોડી મેલો અને એ લોકો પાછા આવીને ચોરી કરે છે, તો અમારે કોને ફરિયાદી કરવી પછી?
પણ હવે એ છે કે કોણ છે આપણે કઈ જાણીએ છીએ?
રજૂઆત કોને કરવાની? હે
એ લોકો છે કે કોઈ બીજા છે કઈ ખબર પડે આપણને?
પણ તે તો હવે રાતે પકડાયા, રાતે લગભગ 1, 1:30, 2 વાગે પકડ્યા અને એ લોકો છોડી મૂક્યા. હા, અમુને હું ખબર કે આ ચોર છે કે દારૂવાળા છે?
બનાવો એવા. તમારું નામ, આખું નામ?
ગણેશભાઈ, ગણેશભાઈ ધાનકાભાઈ રાઠવા.
રાઠવા. ગણેશભાઈ, બનાવો એવા બનતા હોય છે કે જયપુર પાઈની એક ગામની અંદરથી બે વ્યક્તિઓ શંકાસ્પદ મધ્યપ્રદેશની ગાડીવાળા દેખાય એટલે તરત જ ત્યાંના લોકોએ પકડીને પોલીસને હોય, પણ અહીંયા નાયબ મામલતદાર હતો, નાયબ મામલતદાર એમપીના. હવે તે લોકો એવું કહે કે તમે છોડી મૂક્યા, પણ જનરલી પોલીસ છે ને એ એના માથે વિશેષ જવાબદારી હોય, કારણ કે એ લોકો કોર્ટની અંદર જવાનું હોય આરોપીને લઈ. તમે પકડ્યા એટલે એમની પર ગુનો ચાર્જ લગાવે તો કયો ચાર્જ લગાવો? હવે નાયબ મામલતદારને પકડે લોકો શંકાના આધારે. આવું બીજી જગ્યા ઉપર પણ બન્યું, સિથોલમાં બન્યું, 2000 માણસ ભેગું થઈ ગયેલું, ફોજદાર તે રૂબરૂ ગયા તો એને કે ગામવાળાએ પકડીને ચોરને આપ્યો, પણ તે વાત મેં હું પીધેલો હતો અને એને તપાસ કરી તો ચોર હતો દીકરો. હવે પોલીસની પણ એક એ રીતે જોવા જાય તો તપાસણી તો કરતી હોય છે, એમ નહીં કે ભાઈ ચાલો છોડ દે, પણ કોઈક નિર્દોષ હોય, આપણે તો શંકા કુશંકાઓ હોય પકડતી વખતે, ચોર જ છે એવું આપણે કઈથી કહી શકીએ?
ચોર છે પણ રાત્રે હોય એટલે તો ચોર જ કહેવાય. હા, અચાનક દઈ દીધું, આ ભાઈને દઈ દીધું.
હા હા
હે હા, દૂરથી જોયો હોત અને ભાગ્યો હોત તો એને ચોર થોડો ગણાતો પછી.
હા
હે તો એટલા લીધે એમને કહેવું છે કે એ લોકોને બી તકેદારી રાખવી પડે ને, ફેરી ફરવી પડે ને એ લોકોને.
બરાબર બરાબર બરાબર.
તો અહીં ફેરી ફરવા તો આવતા નથી. અને આ કાલે ભાઈને માર્યું ત્યારે જેતપુરની પોલીસ આવી, છોટાઉદેપુરથી આવી, બોડેલીથી આવ્યા.
ગણેશભાઈ, બરાબર, હા, બરાબર. બીજું કોઈ કે શું કહેવા માંગશો ભાઈ? કોઈ કાકા શું કહેશો બોલો.
હા સાહેબ, મારું એમ કહેવું છે કે ધારાસભ્ય, સંસદ સભ્ય બધા કોઈ હોમું જોતા નથી. આજે સરકાર જોડે બહુ રૂપિયા છે, પોલીસ ઓછી ઓછી હોય તો બીજી પોલીસ મંગાવી લો. છોકરા બહુ પડેલા છે ભણેલા, તો પૈસાને અને આ લોકો મરી જાય તેનું એ જરા જુએ તો બહુ સારું એમ.
હા, બરાબર.
બીજું કંઈ છે નહીં એમ. હા, રસિકભાઈ.
શું નામ તમારું? રસિકભાઈ, આખું નામ?
રસિકભાઈ દેસાઈભાઈ રાઠવા.
રાઠવા. રસિકભાઈ દેસાઈભાઈ રાઠવા. હવે પાછા તમે થોડા દૂર જતા રહો. આપણે આ વાત સાંભળી, આપણે આજે ગ્રાઉન્ડ ઝીરો પર અહીં આવેલા છે અને લોકો સાથે વાત કરી, સંવાદ કર્યો અને એમના દિલના અવાજના પડઘાને આપણે ઝીલવાનો પ્રયાસ કર્યો અને એને આપણે અહીંયા Bodeli Live પર પણ પ્રેઝન્ટ કરીશું. કારણ કે જે કમલેશભાઈનું ઘર છે તેના આંગણામાં જ આપણે ઊભેલા છે અને અહીં જે લોકો રજૂઆત માટે ભેગા થયા છે કે કંઈક ને કંઈક રીતે એનો ઉકેલ આવે, હલ આવે અને આ અમને વાત છે એને વિવર્તિત કરવા માટે, એમનો અવાજ એમ્પ્લિફાય કરવા માટે આ લોક આગેવાનો છે, સામાજિક કાર્યકરો છે, એનજીઓ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, તેઓ આ વાતના સંજ્ઞાનમાં લે કે ગૈડિયાના લોકો છે તે કઈ રીતનું જીવન જીવી રહ્યા છે, કેવા ભય હેઠળ છે. આપણે આ લોક જાગૃતિ માટે બનાવેલો છે આ વિડીયો, ભય અને દહેશત માટે નથી. આપણે કોઈ વસ્તુ કરતા લોકોને સાથે સંવાદ કરીએ, એમના દિલના અવાજને સાંભળીએ એ તો એમને દિલને પણ રાહત થાય અને લોકો બીજા છે, બીજા પ્રાંતના લોકો, એમને ખોટો મેસેજ જતો હોય તો ખોટો મેસેજ ન જાય અને એમની વાત છે તે વાત એમની સાથે જે બીજા લોકો જ્યાં ખોટી રીતની વાત પ્રેઝન્ટ થતી હોય, વાયરલ થતી હોય તો તેને ખંડન કરી અને સાચી વાત ગામના લોકો શું કહી રહ્યા છે તે સમજવા માટે. કારણ કે અહીં અમને આવતા આવતા 100 કિલોમીટરનો હાઈવેનો રસ્તો જોવો સારો, પણ અહીંનો ખાલી 15 કિલોમીટર સુધી અહીં આવવાનો રસ્તો છે. પણ તમે એના રસ્તા પણ તમે જુઓ તો આખા જાણે એવું લાગે કે ડુંગરો પરથી નીકળતા હોય. બહુ ખરાબ અનુભવ થયો. અને તેમાં મને 10 જગ્યાએ લોકોએ રોક્યો પણ, કોઈ બહારના માણસ છે એમ કરીને. ગાડી પણ પછી જો કે ઓળખી લીધો મને કે ભાઈ આ પત્રકાર છે એમ, એટલે ભાઈ વાંધો નથી આવ્યો. ગણેશ કાકા, આજે જે સિચ્યુએશન ઊભી થઈ છે એ સિચ્યુએશનમાં પોલીસ પાસે પણ લોકો અપેક્ષા રાખે છે. પોલીસની પણ મર્યાદાઓ એવી છે કે બોડેલી પોલીસ સ્ટેશન 152 ગામ અને 152 ગામ અને 62 જેટલા પોલીસ કર્મચારી. હવે તમે એ પોલીસ સૌ મહેકમ ઓછો કઈ રીતે દરેક ગામ દીઠ કેટલો બંદોબસ્ત પૂરો પાડે, બીજા હોમગાર્ડ જવાનો, પછી પેલા ટ્રાફિક જવાનો, આ બધું માસ ભેગું કરે તોય 162 ગામને સુરક્ષા પ્રોવાઈડ કરવાનું એ શક્ય બને નહીં. એ પ્રકારની બાબતો અત્યારે સામે, કારણ કે બે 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 ત્રણ ત્રણ પોલીસવાળા મૂકવા હોય તો તે લાવા કઈથી? કારણ કે હવે તો નવસે નાક ડોલે તે હાજરી ચાકરાનું શું ગજું? વાત સાચી છે ને?
ખરી વાત છે.
કારણ કે ચોફેર તમે અહીંથી જાઓ એટલે અહીંથી સિથોલ, સિહોદ, અહીંયા સુસ્કાલ, તમે ડુંગરવાંટ, દરેક જગ્યા પર રસ્તા પર વાંકીથી તમે અહીંથી નીકળો જાંબુઘોડાથી, એટલે તમારે ઠેર ઠેર રાત પડે ડંગોરા લઈને લોકો બધા ઊભા થઈ ગયા કે અમને કે આ ગાડીવાળા આવ્યો છે, ચોર જ છે. એમપીથી આ રસ્તો બંધ થઈ ગયો સિહોદનો, એટલે મોટે ભાગે એવું બને કે રસ્તાના લીધે એવું લોકો અટવાઈ પડે અને ગામડામાં આવી જાય, આ કયું ગામ, કઈ લઈને જવાય, એટલે ઘણા શંકા કુશંકા કરે, આ કોઈ છે અજાણ્યો માણસ આવ્યો, તેવા હું ભોગ બની જતા હોય, રોષનો ભોગ બને. સાચાય ચોરો હોય, સમજી લો, આપણે એવું નહીં કહેતા કે ભાઈ બધા આ રીતે ભોગ, પણ આવું બનતું હોય છે વ્યવહારમાં આપણે જોઈએ તો. તો આપણે આ વિડીયોથી કેમ્પેન આપણે એવું પણ ચલાવીએ કે જનજાગૃતિ રાખીએ, દરેક જણ આવે છે ચોર જ આવે છે એવું પણ ના સમજીએ. આપણે પહેલાં ખરખરો કરીએ, તપાસ કરીએ, એની પાસેથી આઈડેન્ટિટી કાર્ડ માગીએ અને પૂછીએ, એ જે કહે એ નંબર પર આપણે તપાસ કરીએ, કાઉન્ટર ચેક કરીએ, પોલીસને જાણ કરીએ કે ભાઈ આ પ્રકારનો અમને શંકાસ્પદ વ્યક્તિ લાગે છે, જેને તેની સાથે હવે ઘર્ષણમાં ઉતરવું એ પણ હિતાવહ નથી. કારણ કે આજે આપણે વારો, કાલે કોઈ બીજી જગ્યા આપણે જઈએ અને આપણી સાથે આવો બનાવ બને તો, આ તમે કોઈ જગ્યા સુસ્કાલ બાજુ ગયા અને સુસ્કાલવાળા તમને ઘેરી વળે, અલા મેં નહીં, મેં નહીં, મેં નહીં, બરાબર છે કે ઘણી જગ્યાએ એવું બનતું હોય છે. અને રાતે કેટલાક લોકો કલાકારો એવા હોય છે, રાતે અવરા ધંધાવાળા ફરતા હોય, તો એમને આદત પડી ગઈ હોય એવી, તો તેવા હો લોકો ઝપટમાં આવી જાય, ઘણી વખત એવું બનતું હોય ગણેશભાઈ. તો એવી સમય સંજોગોમાં તમે કઈ રીતે એમને આપણે એ કરી શકીએ, ટેકલ કરી શકીએ એ મુદ્દાને? એટલે આખી સમગ્રતયા જે આપણે બાબત સામે આવે તો થોડુંક જે કંઈ પણ મામલો શંકા કુશંકાનો લાગે.
અહીંના સિક્યુરિટી ગાર્ડ તો ઓછી સિક્યુરિટી કરતા હોય, એના કરતાં તો વધારે ગામડાના લોકો કરે છે.
બરાબર.
અને આવે દારૂ લઈને જ આવે અને જૂઠું બોલે. અમે અમુક જગ્યાએ ગયેલા તો તમારે અહીંયા આવવાની જરૂર શું છે?
કોઈ બીજાને કઈ રજૂઆત કહેવા માગે છે?
આ ડેપ્યુટી સરપંચ છે.
આવતા રહો બાજુ. સરપંચ છે, શું નામ?
રાઠવા દિનેશભાઈ જીતાભાઈ, ગેડિયા ડેપ્યુટી સરપંચ.
શું કહેશો બોલો. અહીંયા નજીક આવતો.
બસ કન્યા કમલેશભાઈને ત્યાં સાંજે ચોરી થઈ.
હા,
ચોરી તો નથી થઈ, પણ અંદર ઘૂસવાની કોશિશ કરતા એ લોકો, તો કમલેશભાઈ પાછળ પાછળ પેશાબ કરવા નીકળ્યો, એટલે કમલેશભાઈને ખબર નથી કે અહીં લીંબીની નીચે માણસ છે.
હા, એમને એકલાને.
અને પેલા લોકોને તો જોયા, એટલે જોઈને પછી એ લોકો ભાગવા લાગ્યા અને પછી પાછળથી હુમલો કર્યો કમલેશભાઈને, એટલે હાથની અંદર ઈજા થઈ છે. આજે 20 દિવસથી હેરાન કરે છે એ લોકો.
બરાબર.
બરાબર. અને ત્યાં રોડ પર બી શરૂઆત તો ત્યાં એની અંદર ચોરી થઈ રોડ પર, ત્યાંથી એ લગભગ ઝાંઝરી.
એ વાત તો કહી રહી હમણે કે કમલેશભાઈ વાળી હું વાત કરી, પણ હવે આપણે શું અપેક્ષા શું રાખીએ?
હા, એટલે આજે ટોટલી 18. બસ અમારે પોલીસ તંત્રને એટલી જાણકારી છે, અમારા ગામ લોકોની એટલી માગણી છે કે કમસે કમ 2 થી 3 રાઉન્ડ તમે રાત્રે મારો તો અમને થોડીક ધગસ થાય કે નહીં પોલીસ આવે છે, તો અમારી થોડીક એ થાય. બીજું કંઈ અમારે કહેવું નહીં.
પોલીસ રોન મારે, બરાબર છે, એટલે કોઈ શંકા કુશંકા વાળો માણસ હોય તો તે ઝપટીને આવી જાય.
હા, રાઉન્ડ મારે મતલબમાં. હા હા, એટલે અમને થોડીક જીગર આવે કે પોલીસ બી આવે છે, એટલે અમારા લોકોને થોડુંક જાગૃત રહે. જાગે તો આખી રાત જ છે, 5 વાગે ઊંઘે છે અમારા લોકો બધા.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા લગી?
માનો ને 9 વાગ્યાથી જાગતા ખાય ને બધા ટોરે જ વહી જશે, પોતપોતાનો મહેલો પોતે હાચવે છે જોકે.
આખી નાઈટ જ 5 વાગ્યા લગીને બધા અહીંના અહીં પેલી બાજુના પેલી બાજુ બેહે, પેલી બાજુના પેલી બાજુ બેહે.
હા બધા પોતપોતાનો મેનો હાચવીને બે છે, કોઈક બૂમો પાડે એટલે ત્યાં દોડીને જતા રહેશે. આવું તો અમે કરીએ જ છીએ ગામ લોકો, પણ પોલીસ તંત્ર થોડુંક આવતું હોય રાતે કે રાઉન્ડ મારવા તો અમુક થોડુંક સારું લાગે.
Thank you.
અને વધારે હેરાનગતિ તો એ લોકો 3 થી 4 વાગ્યા પછી જ કરે છે, વધારે 5 વાગ્યા લગન અને હમી હોજના, કારણ કે ઘરમાં બધા બેઠા હોય અને તે વખતે એ લોકો આવે ધાર્ય પાર્ય લઈ, એટલે ઘર રોકી લે પછી.
બીજા કોઈને કંઈ કહેવું છે? કોઈ બીજા કોઈને કંઈ કહેવા માંગે? ઓકે. આ આપણે વાત સાંભળી અહીંયા કે ગૈડિયાની અંદરથી જે અવાજ આવ્યો, સરપંચે પણ વાત કીધી, આપણા અલ્પેશભાઈ, ગણેશભાઈ, આ બધા કાર્યકરો અહીંના સ્થાનિક આગેવાનો, અને અહીંથી જે ઉર્જા, અહીંથી જે વાત સાંભળવા મળી, જાણવા મળી કે લોકોમાં દહેશત છે, તણાવ છે અને એમને અંદર આખી રાત જાગે છે, રાતના 9 વાગ્યાથી સવારના 5 વાગ્યા સુધીને, અને કોઈ ઊંઘતા નથી. રાતે ઊંઘ ઉજાગરા, આખું ગામ જાગે, ભૂતાવળ બધી આખી એક્ટિવ થઈ જાય, સોશિયલ મીડિયા પર હોય એક્ટિવ થઈ જાય, એટલે આ લોકો જાય ક્યાં? એટલે આ ચોમેરી સમસ્યા વચ્ચે ઘેરેલું આ ગૈડીયા ગામ. ગૈડીયા ગામ મૂળ વાત આપણે એટલા માટે અહીંયા આવ્યા કે આખા વિસ્તારમાં છોટાઉદેપુર જિલ્લામાં જે વાત વાયરલ થઈ છે એ ગૈડિયાની વાયરલ થઈ છે. પહેલાં પહેલાં હાથ કપાઈ ગયો, પછી કે આંગળા કપાઈ ગયા ને પછી કે આમ થઈ ગયું ને તેમ થઈ ગયું ને લશ્કર આવી ગયું છે ને ટોળું આવી ગયું છે ને, એટલે એ વાત અહીંથી જાણી અને એક મેસેજ કન્વે કરવા માગે છે ઉદયપુર જિલ્લાને અને આખા વિસ્તારને કે ભાઈ અહીં જે વાત ઉઠી રહી છે ડુંગરી ફળિયામાંથી, ગૈડીયા ગામ છે બોડેલી તાલુકાનું, કેટલી વસ્તી છે એની
એક આખા ગામની.
સરપંચ?
900થી આજુબાજુ છે. હા, મતદાર 900,
900ની વસ્તી છે કે મતદાર છે 900, અને વસ્તી કેટલી છે?
વસ્તી વધારે તો વધારે.
વસ્તી વધારે વસ્તી.
1500 જેવી હશે. હા, 1700 1800 જેવી વસ્તી છે, 900 મતદાર છે, કે નાના બચ્ચાઓ પણ રહે, એટલે આ પ્રકારની વાત. અને એમાંથી જે લોકોનો સૂર ઉઠે છે કે ભાઈ અહીંયા પોલીસ છે, રોન વધારે, બંદોબસ્ત છે, તે એક ગાડી આવતી જાય તો લોકોને રાહત પણ થાય, એ પ્રકારની પણ વાત અહીંથી ઉઠી રહી છે. Thank you.